લોકશાહી શાસન વ્યવસ્થામાં દરેક નાગરિકનો મત ખૂબ જ કિંમતી હોય છે, એટલે જ ચૂંટણી પંચ દ્વારા 85 વર્ષથી વધુ વયના શતાયુ અને 40%થી વધુ દિવ્યાંગતા ધરાવતા મતદારો ઘરે બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. એ માટે ફોર્મ 12D ભરનારા 3477 જેટલા 85 વર્ષથી વધુ વયના શતાયુ અને દિવ્યાંગ મતદારો પોતાના ઘરેથી મત આપી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ મતદાન માટે તારીખ 24 એપ્રિલથી તંત્ર દ્વારા તેમના ઘરે જઈ મત મેળવવાની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે, જેમાં ahmedabad જિલ્લામાં કુલ 2640 જેટલા 85 વર્ષથી વધુ વયના શતાયુ અને દિવ્યાંગ મતદારોએ ઘરે બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. આ પ્રક્રિયા આગામી તારીખ 5 મે સુધી ચાલશે. આ ઉપરાંત જેમણે ફોર્મ 12D નથી ભર્યું તેવા આ ઉંમરના તમામ મતદારો અને દિવ્યાંગ મતદારો મતદાન મથક પર જઈને પણ મતદાન કરી શકશે. આ મતદારો માટે મતદાન મથકો પર સ્વયંસેવકો તથા વ્હીલચેરની સુવિધા પૂરી પાડવામાં આવશે.